હું બનાવ્યું તો અહીંયા હું બનાવ્યું તો અહીંયા ખીચડી ને એવું.
આ તો ખીચડી ને એવું જ હો. બાકી અમારે છે ને જાજે ભાગે એક બપોરે શાક રોટલી હોય, સાંજે ખીચડી કા ભાત.
હો.
રીંગુબેન થાકી ગયા લાગે, હુઈ ગયા.
હા, એ ભણવા જાય, ટ્યુશન જાય.
હા, એટલે એને એમને ને અહીંયા તો એ રીતે આખો દિવસ સ્કૂલ, આજે છ વાગે આવીને ટ્યુશન, પાંચ વાગે આવે તો અડધો કલાક રમે તો છ વાગે ટ્યુશન.
હા, અમે પછી મોડા મોડા નવરા થયા હતા, મેં કહું મોડા મોડા દઈ આવી તો ખરા.
હા, એ સારું કહેવાય.
હા, એટલે રાત
હમણાં કોઈ તમે ફોન જ ના કર્યો કે હું ઘટતું તેમ, પછી મારે સામે ફોન કરવો પડ્યો. હે,
એ કીધું તમારો આવશે કેમ?
એ વાત સાચી છે, પણ એમાં ના, એટલે એમાં
એટલે ના ના ઘટતું હોય તો તમારે ફોન કરી દેવાય ને સામેથી.
ના, એટલે એમાં એવું હોય, હજી આપણી રીતે થોડી થોડી વસ્તુ હોય ને ઘટતી હોય ને અમુક વસ્તુ તો પડી હોય, બરાબર. એટલે કે જ્યારે વધારે એવું લાગે ને તઈ કટોકટી એમ હોય ને તઈ થોડુંક બે દી અગાઉ પાંચ દી અગાઉ કઈ તો હાલે.
હા બરોબર છે, હા બરોબર છે. નહીંતર બાકી ઘટતું ઘટતું હોય તો કઈ શકે.
કારણ કે જાજુ આપણે ભેગું કરીને એવું કરવાનું.
હા એ વાત સાચી તમારી.
હા એમ.
હમ ખોટું જોઈએ એમ જ
હવે જો તેમાં મેં ન કીધું કીધું તેલ શું, તેલ તો કાલ મેં ડબ્બો છે હવે તેલ તો અરે ઘણું હજી તો
કેટલું તેલ કેટલું પડ્યું? ઘણું.
તેલ છે.
અમે તેલ તો મારે એવું છે, જો મારે એક બે જગ્યાએ આવ્યું હતું, બરાબર, એ વાપર્યું તો હવે તમારો ડબ્બો તો હજી હું કાલે તોડીશ.
હા એવું છે, તો તો આખો ડબ્બો પડ્યો એમ ને?
હા, આખો ડબ્બો એમનું પડ્યું, એ તો હજી કાલે તોડશું.
હમ પછી ખોટું
આજ જો કાલે ખાલી થયું બૈડીમાં, હવે બસ આ થોડુંક હશે હવે, એટલે કાલે ખોલશું.
હા બરોબર.
કારણ કે મેં સામેથી ન કીધું તેલ તો છે કીધું
હા
એટલે પછી હવે એની ઓલે શું કહેવાય, ડંકી લઈને હવે પછી તોડશું.
કાલે.
હા, એ ફાવે તમને ડંકી
હા
હા હા
ઉતારતા ને બધું? બહેણી ભરાઈ ગઈ બધી ખબર પડી જાય તો સારું કહેવાય.
હા, બધું ફાવે મને.
હા ભાઈ
મારું ઘર ઉપર છે.
એ ભાઈ ઉપર રહે છે.
એવું છે ઉપર.
હા, ભાઈ એને ઉપર રહીએ છે.
હા હમણાં આવ્યા કે?
ના,
ના છે
ના ના, હું તો
છે જ, અહીંયા જ છે.
એમાં એ પહેલે ઘણા ટાઈમથી રહીએ, પણ એને મમ્મી પપ્પા ઓફ થઈ ગયા, કોઈ એ નહીં,
મારું ક્લિનિક છે ફિઝિયોથેરાપી, હું ફિઝિયોથેરાપિસ્ટ.
બરોબર.
પોતે ક્લિનિક ચલાવે જ્યાં ફિઝિયોથેરાપી આવે ને એના ડૉક્ટર છે.
હા હા એવું છે.
હા, અને ઉપર તો
તમને બંને આંખે દેખાય કે
ના,
ના ના મારી જેમ જ.
સાવ નહીં? તો એ બધું ટ્રેન કરી લ્યો.
હા, બધું કરી લે.
અને એને કોશિશ ટ્રેનિંગ કરેલી હોય ને અભ્યાસ ફિઝિયોથેરાપીનો અભ્યાસ કરેલો.
હા પણ તોય અઘરું થઈ જાય ને એમ, ના દેખાતું હોય ને બધું કરવું એમ.
ના ના, કઈ ના, હું ચૌદ વર્ષ આ કામમાં છું.
ના
એવું છે.
હા,
હમ એટલે એ ભાઈ એને ઉપર રહીએ અને એ
હા શું કે અત્યારે ધંધા પાણી હાવ મંદાય છે ને તમારે તો?
હા હો, એ શિયાળામાં હાલે.
હા, મંદા બધાયને
એવું છે, તમારે એવું છે?
સાવ એવું છે એમાં.
મારે તો
હા
હવે ચાલે હવે.
આમને તો હું વજન કાંટાનું રહ્યું એટલે હવે ચોમાસું બેહી ગયું એટલે હવે
હા, તો
વજન કાંટામાં તો એને
તો
એમનું કઈ થાય જ નહીં.
હકીકત તમને કહું તો હમણે હું જાતો હતો ને ઓલે સ્કૂલનું કામ હાલતું હતું ને ફૂટપારી ઉપર હમણાં બેહવાનું બધું મનાય, એટલે હું જાતો જ નહોતો.
હા હા
એમાં પાછો વરસાદ જેવું થોડું એટલે હમણાં હાવ ગયો જ નથી થોડાક દિવસ.
હમ હમ
હવે પાછું ચાલુ કરીશ ધીરે ધીરે.
તો ખાવા પીવાનું કરિયાણું પડ્યું હતું ને આપણું?
હમ હા, એટલે
હા, એ તો હતું જ ને.
હા એટલે એ તો કાંઈ ઉપાધિ નથી ને તમારે?
જ ના એ.
ના ના
બાકી એવું ગમે તે હોય તો ફોન કરી દેવાનો.
ના ના, એ તો બરાબર જ છે. એમાં હું પછી પડ્યું હોય ને ખોટું ભેગું
ભલે બેસ.
ના ના બેસવું નથી.
કરવું,
ના ના, સોરી સોરી.
ના કાંઈ
ઘરમાં ભેગું
લઈ લે, લઈ લે,
કાંઈ વાંધો નહીં.
કરવું કોઈ જરૂરી.
આખો બેસ.
હા.
શું જરૂરિયાતમાં શું છે?
પછી આ બધી ખાંડ, ચા, શું કહેવાય, ચટણી ને એવું
બસ એ જ
બરોબર,
બધું,
વધારે જરૂર પડે આપણે.
લોટ,
અને લોટ હવ.
લોટ ને એવું બધું.
લોટનું છે ને, કાંઈ વાંધો નહીં, આખી કીટ જ લઈ આવ્યો છું, એક તેલ સિવાય.
હા હા હા, ભલે ભલે.
હા બસ.
હા હા,
તેલની તમે ના પાડી હતી એટલે
ના
ના ના,
હું તેલ
ના ના, અત્યારે
બરોબર છે.
નથી લઈ આવ્યો, બરોબર?
છે છે પછી ખોટું ન કરાય.
એમાં શું બીજાને કામ આવે એવું કરાય, બરાબર.
હા એમ,
એટલું એક વ્યક્તિને વધારે કામ આવે, બરાબર.
બધું લઈને ભેગું કરવું એ જરૂરી નથી.
કારણ કે આપણે
હા એમ, એટલે જ એટલે જ પછી મેં તમને ફોન કર્યો કે તમારે શું જરૂરિયાત છે.
હજુ હમણાં તમે આપી ગયા, બરાબર, પછી કઈ એટલા વારમાં કઈ કોઈ ડબ્બો ખવાઈ જાય?
હા, ના જ ખવાય ને, એ તો બરોબર.
હમ
અને અને પડ્યું એમ નહીં, પડ્યું કઈ ડબલ નથી થવાનું.
એટલે જ તોય પૂછ્યું કે ભાઈ શું શું છે તમારે. હા બરોબર છે.
હમ ના ના, એ બીજાનો ઉપયોગ આવે.
અને તમને કીધું જ છે કે જ્યારે જ્યારે તમારે ઘટે ત્યારે તમારે ફોન કરી દેવાનો સામેથી ને.
હા
હમ હમ
છે, મારામાં બેનનો નંબર મેં સેવ કરી લીધો.
હા
વળી કીધું
હા, એ તો આમાં તો ભાઈ બધુંય આવતું જ હોય, સારું નરવું બધુંય.
સાચી વાત છે તમારું.
હે
સાચી વાત છે. ના ના, સો ટકા.
ના ના, ભગવાનને પ્રાર્થના કરી બેનને હે ને તો બધી શક્તિ એ રીતે આપે ને કોઈની ભાઈ હલાવી ન શકે, કોઈ તાકાત નથી હવે.
હા, હવે છે ને આ વખતે લોટ નતો તૈયાર, એટલે હું આખા ઘઉં લઈ આવ્યો.
હમ હમ ના ના, એ સારું થયું.
વાંધો નહીં, વાંધો નહીં.
તમને દરવામાં ને કઈ પ્રોબ્લેમ નહીં આવે
ના
ના ના ના
ને,
ના, અમને અમુક નું એ ગમે.
ના, કઈ નહીં.
એટલે એ જ મેં કીધું મેં કીધું છે ને ફોનમાં તમારી હારે વાત થઈ ને તો તમે કીધું હતું ભાઈ આખા ઘઉં તમે લેતા આવજો.
હા હા, કીધું મેં, આ પાડી ને હા પાડી.
એનું કારણ છે, હવે અમારે મિલ છે જ, અમે દળાઈ આવી જ છે.
આ બાજુમાં હે ને.
હા બરોબર. જે આમાં તમે નીચે આવતા રહ્યો બેન, એટલે તમને હું ને બધું કહેતો જાઉં. દઈ જાવ ત્યાં નીચે. એટલે આ ધાણા જીરું,
હા
બરોબર, આ ચટણી,
હા.
આ ચણાનો લોટ,
હમ હમ
પછી આ ખીચડી, ખીચડી પડી કે
હા, બરોબર. ના ના ના.
નથી ને, પછી આ ભાતિયા ચોખા, બરોબર, પછી આ અડદના પાપડ,
હા હા. હમ હમ હાલો, ઢીંગોન ભાવ.
હા હા રીંગુના ભાવતા, બરોબર. પછી આ શેનું છે? ઓકે, આ છે ઘઉંના ફાડા, આપણે લાપસી બનાવીને,
હા હા હા,
હા હા,
હા ઈ છે.
કાળા લાપસી.
અલા એ તો સારું.
હા, પછી આ હળદર,
હમ
પછી આખું જીરું,
હમ
પછી આ ખાંડ,
હમ
પછી આપણે આ ઓલી મીઠી સેવ,
બરોબર. હા.
બરાબર.
આ પાપડ,
હમ ઈ તળવાના પાપડ.
આ ભૂંગળા, હા ભૂંગળા,
હમ હમ
પછી આ રાઈ, ઓકે આ ભૂકી છે અને આ રાઈ, બરોબર.
હમ નથી છે, રાઈ નથી. આ રાઈ છે.
મારા કરતા તો વધારે એને ખબર પડે, હું જોઈ શકું તો એને ખબર પડતા. આ નિમક, આ ગરમ મસાલો, બરોબર.
આની મજા, બરોબર. હા. હમ
હાલો, હવે કઈ ઘટતું હોય તો બોલો.
બસ બસ.
બસ નહીં હો, અરે
બરોબર ને?
બસ બરોબર બરોબર.
હા, અને આજની છે ને આપણે તમારી કીટ આપણે રેખાબેન ધોળકિયા દિલ્હી રહીએ છે, એનો આજે જન્મદિવસ છે, બરોબર?
હા હમ હમ બરાબર. હમ
એટલે એને આ બધુંય કરિયાણું તમને રેખાબેન ધોળકિયાએ પૂરું કર્યું છે.
પૂરું કર્યું છે.
બરાબર
એટલે આપણે માતાજીને પ્રાર્થના કરી કે એને સો વર્ષની આયુષ્ય આપે અને હંમેશા
આયુષ્ય.
આપે, હા, તંદુરસ્ત રાખે.
એને ખુશી નિરોગી રાખે.
હમ હમ
હા, બરોબર. આ બધુંય કરિયાણું તમને એના તરફથી છે, રેખાબેન ધોળકિયા અત્યારે હાલ દિલ્હી રહીએ છે, ત્યાંથી તમને અહીંયા એને કરિયાણું પૂરું પાડ્યું.
બરોબર. એના તરફથી છે એમ. અચ્છા. બરોબર
એટલે આજે એના જન્મદિવસ નિમિત્તે જ એને કરિયાણું આપ્યું હતું કે ભાઈ આજે મારો જન્મદિવસ છે એટલે આપણે કરિયાણું આપી દઈએ એમ,
બરાબર બરાબર.
બરાબર.
બરોબર?
હમ હમ.